વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. ગોવિંદ ગીતા સંભળાવે અર્જુન સાંભળો રે. ગોવિંદ ગીતા સંભળાવે અર્જુન સાંભળો રે. આખો જીવન સે દુઃખનો મેદાન, ગોવિંદ ગીતા સંભળાવે અર્જુન સાંભળો રે. આખો જીવન સે દુઃખનો મેદાન, ગોવિંદ ગીતા સંભળાવે અર્જુન સાંભળો રે. તારા કર્મ અને ધર્મ દઈ દે શ્યામને રે. તારા કર્મ અને ધર્મ દઈ દે શ્યામને રે. ચિંતા છોડે બની ઝાડવો ફૂલ, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. ચિંતા છોડે બની ઝાડવો ફૂલ, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. કાયમ કજિયા ચાલે છે કામ ક્રોધના રે. કાયમ કજિયા ચાલે છે કામ ક્રોધના રે. તને લડાવે છે મમતાને મોહ, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. તને લડાવે છે મમતાને મોહ, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. અહીંયા કુટુંબ સાસરુને સગાવાલા રે. અહીંયા કુટુંબ સાસરુને સગાવાલા છે. તારા વેરીને મિત્ર એક, તારા વેરીને મિત્ર તો એક, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. તારો વેરીને મિત્ર તો એક, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે.
કુરુક્ષેત્રની ધરામાં જ્ઞાન વાવ્યા રે. કુરુક્ષેત્રની ધરામાં જ્ઞાન વાવ્યા રે. રમતા આવડે તો રમો રૂડી રીત, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. રમતા આવડે તો રમો રૂડી રીત, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. અહીંયા નથી રે મરતો ને નથી કોઈ મારતો રે. અહીંયા નથી રે મરતો ને નથી કોઈ મારતો રે. સૌને કોળીઓ કરી જશે કાળ, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. સૌને કોળીઓ કરી જાય છે કાળ, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. મારે શરણે આવી જા મોજ માણી લે રે. મારે શરણે આવી જા મોજ માણી લે રે. વાત માની બની જા વૈરાગે, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. વાત માની બની જા વૈરાગે, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. આત્મય અવિચળ અમર એક જ રૂપ છે રે. આત્મય અવિચળ અમર એક જ રૂપ છે રે. અગણી જગતને અગણિત એના રૂપ, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. અગણી જગતને અગણિત એના રૂપ, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. સુણી ઉપદેશ અર્જુનને જ્ઞાન ઉપજ્યા રે. સુણી ઉપદેશ અર્જુનને જ્ઞાન ઉપજ્યા રે. પછી લીધા છે હથિયાર હાથ, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે.
પછી લીધા છે હથિયાર હાથ, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. જે કોઈ ગાશે, શીખે ને સુણે સાંભળે રે, જે કોઈ ગાય, શીખે ને સુણે સાંભળે રે, તેનો હોજો વૈકુંઠમાં વાસ. ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે, તેનો હોજો વૈકુંઠમાં વાસ. ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. ગોવિંદ ગીતા સંભળાવે અર્જુન સાંભળો રે. આખું જીવન દુઃખનું મેદાન, ગોવિંદ ગીતા સમજાવે અર્જુન સાંભળો રે. ગોવિંદ ગીતા સંભળાવે અર્જુન સાંભળો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.